આ ખેતરમાં નેદો છે, કેટલું બધું થયું.
ખેતરમાં બહુ નેદમન થયો.
તું તો આખો દાડી રખડ રખડ કરી હોય તને કોમ કશું કરાવતો નહીં. મારે એકલા બુધે ઘરમાં હું પૂરું થાય?
હું રખડતો નહીં, હજી તો તમે જોવો કે હું ગાડી લાવવાની મારે.
તું લાકડામાં ગાડી લાવું તાને. તું આખો દાડી રખડ રખડ જ કરું, હું મારા એકલા બુદ્ધિ હોય કશું થતું નહીં.
મારા ભાઈ બનાવ્યો લાલુ. અ લાલભા તો જેડે આવો આવો કે
જોય નહીં, ખાલી શેતી.
આયો આયો.
હા, બોલો.
આયો તાર જેવો રખડી લઈ કાલ. આમાં તું હનું વાય ઊભો રહે.
કોને કોઈને રખડેલ? એ કોને કોઈને?
તારે તો કોઈ કોમ ધંધો નહીં, અમને તો શા કોમ ધંધો કરવા દે કોમ હોય.
હું કામ કરે? આ બે હેરી જો માર માર પઠેમ.
કોઈ નહીં, આ નેતો નહીં.
હું નેદ થોડું તું નેદ તૈનું તો જોજે.
તાન તું તો રખડ્યું હું.
અલ્યા, નેદમાં ક્યાં જોજે છે? કેવું નેદે?
આ નેદો મને જ કહેવાય તાર.
કે બુડા આખો દાડો રખડી હોય કે ના આવતો મારા ભાઈ જોડે તો દાઢી ના કરે, જે છતાં પૈસા ના દે તને.
એટલે તને વાત કરું છું સારી વાત. અરે, ખાલી ખોટું કામ કર્યા કર. લેડ આપમાં હંગા તમે વલ્લે પે બેહીએ શાંતિ.
સારું હેડ બી
લે ઓય, આ લાલ્યો નવરો આવ્યો તો લઈને હેડ્યો.
ઈંડા હારા હન તે ઈંડા હારા પાકુન તો ભાડા ટ્રેક્ટર લાવું ને તો ભાડા ટ્રેક્ટર હવે લાવું જ નહીં, નવું ટ્રેક્ટર લાવી દેવું.
મારા હું તો જગુભાઈ એન્ડમ થોડી મંદી છે, પણ હવે પોર સારી સિઝન પાકે ને તો પોર ના હોય ને તો મારે ટ્રેક્ટર લઈ લેવું. હું તો નહીં ટ્રેક્ટર તે બહુ અખવાઈ ગયો હોય તે આ શેરમન ને બેરમન કેટલું થાય, લાખ લાખ રૂપિયા થાય.
તે હવે હું ટ્રેક્ટર લાવું એટલે તમે લઈ જજો.
મારે પોર લેવું હોય. એટલી બધી મજૂરી કરીએ તો હવે ઘરમાં પૂરું થતું નહીં.
તો બીજો ને ચીડા પૂરું થતું છે મજૂરી નહીં કરતા હોય. લે લાલે અરે બે તમ નવરા બે રે.
નવરા આપું.
નવરા તમે હો,
નવરા તો તમે હો.
નવરા નહીં, અમે તો હાલ જ નેદમન કરીને આવી ગઈએ.
આખો દાડો બોકરા ચોરો, આખો દાડો બોકરા ચોરો.
હવે ગમે તે ગમે તે બેરા તમે વલ્લા મલ્લા અને અમાર નવરા કોઈ તમે
સવારોના શેતમ કામ કરીને હવે આવી ગયા.
ફેંકશો ના ના તમે આવું.
અલે, આ બે વીઘા બે વીઘા ઝાડ વાઈ.
એવું ન
અમે બે વીઘા બાજરી વાવી. આ તારે બધું ફેંક ફેંક જ કરો, મને ખબર હે.
તમે એવું આવે આખો દાડો તમે શું નેદો? તમારે તો અમને ખબર કોણ નેદર છે. તમે તો
આ રાજ્ય લાલે નગર તું રખા રખા ભાઈ તો કન ચી મજૂરી કરા, તું રખા રખા કરું. મારા ભાઈ નેદા ને બરોબર નેદા, અમે મારા ભાઈ નું વિચારીએ અમે બે નેકળાઈએ.
તમે એવું વિચારો, આખો દાડો નવરા રખડો હો.
અને અમે અમે એવું નવું કરીએ, તમે જોતા રહી જાઓ ખાલી.
તમે એવું નવું કરો, તમારાથી કોઈ નવું ના થાય.
ખાલી તમે આયતા તમે આયતા વાતો જ કરતા રહીજો ખાલી, અમે એવું નવું કરીએ તમે જોશો ખાલી.
લે લે જે રાજ્ય હેડે પણ અમાર મોટા પર.
તમે હેરો ને આપણે હવે હેડે ઘેર.
હેડો તને આપણે આપણા ઘેર જતા રહીએ એવું.
લે હેરો.
તને હજી ખાવાનું થયું નહીં હોય, ઘરે કોઈ બેસીએ.
હેડો ત્યાં બેસીએ આપણે ત્યાં.
ખાવાનું તો થયું નહીં હોય.
ત્યાં ખાવાનું તો હાલ આવજો છે જે છે.
વાગે લાય ઘેર જવા દે. આ લાલ્યો તો નહીં આવે, તરસે લાગી ઘેર જઈને ઘેર જવું પડશે. ઘેર દે આ લાલે ના તો પછી લાલે ઘેર જવું કે આવા મારા ભાઈને અંગાત ના કેવડા લાલી તો કઈ આવવું પડશે.
એ ગટુભાઈ
જે ગટુ આયા હોય બે હો.
હવે બોલો હું થયું?
તો જઈને આયા.
કોઈ બેહવા ચોકન જઈને આયા?
આ ચોયની ખેતરમાં નેદવા જતો પેલો લાલ્યો આવ્યો તો એમાં ભાઈને લઈ જયો રખડવા એને અંગાથી.
એના હું ગ- એના અંગાત લખેલા મોકલાય તમારે તાર ભાઈને.
ના હજી જવું હોય ને ઘેર કહેવા મારા ભાઈની અંગાત ના કેવડે એને ઘરનો કેવું હોય
કેવું જ પડે ને તાર.
હવે કહી દો, નકર જેવો બગડી જશે, પર રખડેલ થઈ જશે.
કેવું હોય ઘેર જઈને કે રખડવા રખડવા ના દેવું નહીં.
તમે એકલા મજૂરી કરો ને એટલે મજૂરી કરતો જ નહીં.
એ મજૂરી કરતો જ નહીં, નાહી જાય. જેમ એમ કહું કે ઉભો રહે તો જતો રહે.
અને અમને તો કહેતા કે અમે તો કોઈક નવું કરવાના. અને સીઝન હારી હે તો દીવા પર ટ્રેક્ટર લાવવું. આ ટ્રેક્ટરના ભાડા કેટલા ઉડા.
મારું ઊન દિવાળી આ ઊન નહીં પોર આવતી દિવાળી એ ટ્રેક્ટર લાવવું, પણ હું પૈસા હતા તે દેવું પર નાખ્યું, પોર લેવું ટ્રેક્ટર.
મારે નવું ટ્રેક્ટર લાવવું હોય પણ પેલો જોન તો ઝઘડા કરીને આવે હે ને પૈસા દેવા દેવું કરે હે જોન તો જોન ભરવાનું તો આવ્યું.
તે પેલા લાલિયાનો સંગ છોડાઈ દે તમારા ભાઈ જોડી.
આ જવું હવે હજી કહેવા.
તો જો આ હજી નહીં, અત્યારે જ જો ને.
ના હાલ તો ઘેર જવું ભાઈ, હમણાં હજી જવું શાંતિ.
તે હોજે જોતા.
એનો સંગ સોરાય છે ને કે જમીન વેચે દાડો આવશે તમારે.
હા હા સોરાઈ દેવ સંગ, હમણાં જવું રહો હજી શાંતિ.
એ લાલિયો તો કેવો તને ખબર? રખડેલા એક નંબરનું.
હા, કાલ ગાડી લેવા જવું પેલા જગુભા ખેગારજી ને પેલો ગટુ ચો મળશે? કાલ ગાડી લેવા અંગાત લઈ જવાના.
અકુબા કેવું આવો?
હો, તમે વય મળી જાય તે સારું કર્યું.
એવું અમે તો જ બે હતા.
કાલ ગાડી લેવા જવાનું આપડે.
તમારે લેવાની?
કેટલા વાગે જવાનું?
ઓહો, દસ વાગે.
નવી લાવવાની કુ?
નવી નવી આવજો, તમારે બધાને આવવાનું હોય.
હા, તે હવારે આવશે તૈયાર કરી.
આવશું અમે તાર.
હા
હા એટલે ખૂબ પાછા એક વાત કહેવાની રહી ગઈ, પાછા
બોલો.
આ પેલો લાલ્યો ને એ મારા ભાઈના અંગાત ફેર ફેર કરે, એને કહેજો કોક કે હજી જીયા પર ઠપકો આલવાની ઘેર.
હા, ઠપકો આવી દઈએ હેરો. તમારા ભાઈને બગાડે.
હા ઓહો
હા
પછી જવું પડશે ઘેર.
હા, લે હેરો.
હા
અત્યારમાં મોડું થાય.
હા રે, હા હેલો, તને હવે ખાવાનો ટાઈમ થયો છે, ઘેર જઈને ખાઈ લઈએ.
હા
લાલે આપણા બધી કશું મજૂર થાય નહીં. પેલા જગુભાઈ આવ્યા ને હારું ક્યાં કાર ક્યાં કાર તું કઈ ના કે આપણે કોક નવું કરશું.
અલે તું બુડા માં અંગાત રખી તે તાર ભાઈ માં ઘેર ઘેર કહેવા હતો કાલે
શું કહેવાય તું?
કે મા ભાઈ નો કામ બકાલો પેલો તે તું અંગાત ના રખે.
આ તો આજથી આપણે નહીં રખડે તા.
હાઉ.
લેવા આપણે ગાડી લેવા જવાનું. હેડો જીએ, જો ગાડી જોઈ લે
સારી લાગે હો.
કેવી ગાડી હે.
સારી હે ગાડી તો.
ગાડી હારી ને એસી બેસી મોય. હવે અમારે તો મજૂરી કરી કરીને તૂટી ગયા ખેતરમાં.
તાન.
મોય એસી બેસી બધું ઠંડુ એમ લાગે મોય તો.
તાન તારા મંદિરે જઈએ હવે.
હા લેરો તમે.
હેડો.
ગાડી તમે લાવી દીધી, આપડે મુહૂર્ત ચાન કરવું હોય?
આપણે કાલ વિચાર છે કાલ આરામ કરી દઈએ.
હા તો ત્યાં કાલ મુહૂર્ત કરીએ આપડે.
હવે કાલ પેડા ખવડાવું તમારે બધા.
સવારે વહેલું કરી દઈએ મુહૂર્ત.
હવ હા વહેલું.
હવે ખાવાનો ટાઈમ થઈ ગયો, આપણે ઘેર જઈએ.
હા જી. અલે આ ગાડી કોક નવું લાવી લાગે છે.
ઓલે આ ગાડી નવી હે. ગાડી કોણ નવી લાવી?
અલે તાર ભાઈ પડી ગયો.
તારી આપણને તો ધમકાના જ છે.
લે ચેક કરે.
એટલે આ ગાડી કોણ નવી લાવી?
હું લાવ્યો
કેટલા પડી ગાડી?
પંદર લાખમાં.
ઓહો, વધારે બહુ મોંઘી ગાડી લાવ્યા તમે તો.
તાન
તાન જો આખુભા નવી ગાડી લાયા, તમે હું આખો દાડી રખડ રખડ કરો છો?
એ તો અમે કોક દા ગાડી લાવશું.
કાલ તો તને ના પાડી હતી લાલે રખડ લંગાત નહીં રખડવાનું, તો તું રખડવા નીકળી ગયું.
મુએ તો ના પાડતી તો આઈ રહ્યો આવ્યો.
તાન દિવાળી હારે ટ્રેક્ટર લાવી, પેલી દિવાળી હારે ટ્રેક્ટર લાવી. તું એ તો એટલું દેવું કર્યું ને તો દસ દિવાળીઓ તો તોય ટ્રેક્ટર ના આવે, એટલું દેવું કર્યું તું એ તો.
મારે કોક નવું કરવું પડશે. તમે બધા ગાડી લાવો, ટ્રેક્ટર લાવો, હું એ ચોક ભાગી જમીન આવી લાવું, બીજે ગાડી લાવી.
સુધરો સુધરો, તમને જેટલું કઈ શીખ હારી, સુધરો.
હજી તમારે સુધરવાનો ટાઈમ સુધરી જો.
તાર સુધરી જો.
બધું જઈએ હવે તમે આવીએ બધું
તાર વાપી જ પડશે તાન તમાર તો હવે.
રાચી તા ને.
કાલે બીજ છે ને હવારો, એટલે આપણે મુહૂર્ત આવી જજો પેડા ખાવા. અને તમારે બે ખાસ આવવાનું અને સુધરજો, બરોબર ને?
હા, બરોબર.
અરે.
છોડી દે, છોડી દે.